મહુવામાં શહેરનો પ્રવેશ દ્વાર જોતાની સાથે જ પાછા વળી જવાની ઈચ્છા થાય છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે શહેરની પાછળના ભાગ પરથી રિંગ રોડ આકાર આપી દેવામાં આવ્યો છે અને ત્રિજ્યામાં પસાર કરવા માટે એક નેશનલ ચોકડી નજીક રોડની કફોડી હાલત જોવા મળી રહી છે. શહેરમાં પ્રવેશ માટે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે. બ્રિજના નીચેના ભાગે એક ઓવરબ્રિજ આવેલો છે અને સાઈડની અંડરબ્રિજ આવેલો છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. મસમોટી બંને સાઈડે અંદાજ 5 ઇંચ જેટલી લાંબી કટપટ્ટી આવેલી છે અને મોટા મોટા ખાડાની વણઝાર જોવા મળી રહી છે. જોકે તેમાંથી પસાર થવું તે માથાના દુખાવા સમાન છે. મોટી સાઇઝની કટપટ્ટી હોવાને કારણે વારંવાર વાહનો ત્યાં થંભી જાય છે અને વાહનનું ટાયર ફાટી જવાની પરિસ્થિતિ સર્જાય છે. ઘણીવાર અકસ્માતની ભીતિ પણ સેવાતી હોય છે. નેશનલ ઓથોરિટીની સંપૂર્ણ જવાબદારી હોય છે કે માર્ગ સલામતી તેમજ રિનોવેટ કરવાની અને આવા ખાડાઓને ભરવાની. જો કે અનેક વાહનો અહીંયાથી પસાર થાય છે. આ પરિસ્થિતિ વણસેલી છે, વરસાદી પાણી ભરાય છે, વારંવાર અકસ્માતની ભીતિ સેવાય છે, છતાં પણ તંત્ર નગરૂણ જોવા મળી રહ્યું છે. Bureau report, today Gujarati news.